તો હેલો ગાઈઝ, Amdavadi bankaoમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે ધ્રુવિલના ઘર નીચે આવી ગયા હતા, કેમ કે આજે શનિવાર એટલે આપણે ડભોડા જવાનું હોય છે. અને એ ઉઠ્યો નતો, ફોન કરે અને હજુ બી નથી ઉઠ્યો. પાર્થભાઈની ઘણી કોશિશોના દ્વારા પણ નથી ઉઠ્યો.
કેટલા ફોન કર્યા, કેટલા ફોન બતાવી નહીં શકે એટલા ફોન કર્યા. હવે આમ ઊંઘ્યા હોય ને મારો ફોન પર વાત કરો, અત્યારે નહીં અવાય હવે.
શું કરત પાર્થભાઈ ઉપર? તો ગાઈઝ, એ અત્યારે આપણી સાથે ડભોડા નથી આવી રહ્યા, કેમ કે એમને નીંદર પૂરી નથી થઈ. અને આજે આપણા નીલભાઈ, કેવું?
બસ અમારે એક બંકો ઉઠીને આવતો નહીં, રાહ જોઈ થાક્યા.
તો Let's drive and go. તો ગાઈઝ, આપણે સ્વાદે ચા પીવા ઉભા રહ્યા છે, જોઈ શકો છો તમે. સ્વાદ કાઠિયાવાડી આપણે ચા પીવા ઉભા રહ્યા છે. કેવી લાગે ચા નીલભાઈ?
તો ગરમ માટે
આપણી ચા.
એકદમ અમૃત જન્નત.
તો ગાઈઝ, ડભોડામાં પાર્કિંગ કરી દીધું છે આપણે ગાડીનું અને આપણે આવી ચૂક્યા છે મંદિરના પાર્કિંગમાં.
હવે ચાલે તો ભાઈબંધ આવ્યો છે, ખબર નહીં.
શું કેવું પાર્થભાઈ, કેવું?
બસ શાંતિ, પહોંચી ગયા, મસ્ત દર્શન કરાવીએ.
વાગી ગયા છે 4:45, જોઈ શકો છો તમે. ગાઈસ, તમે સાંભળી શકતા હશો, અત્યારે હનુમાન ચાલીસા ચાલી રહી છે, તો તેનો વોઇસ આવતો હશે તમને. આપણા પાર્થભાઈ અને નીલભાઈ. બાકી તમને બતાવું આજે ડભોડાની આરતી.
તો ગાઈસ, સરસ દર્શન કરીને આવી ચૂક્યા.
और
કેવું પાર્થભાઈ, કેવા દર્શન થયા?
મસ્ત દર્શન થયા. હવે ગાડી કઈ રીતે નીકળશે એ જોઈએ હવે.
ગાડી તો નીકાળી દઈશું.
ગાડી નીકળવાની જગ્યા જ નહીં ભાઈ મારા.
અનિલભાઈ કઈ કે, અનિલભાઈ તમે શું કહો છો?
બંકા તારબત્તીના દર્શન કરી લીધા હે.
એટલે ધ્રુવિલ બંગાળ એમ કહેતો કે એના વતીના દર્શન કરી લીધા છે અને એ ઉપસ્થિત જ છે અમારી સામે.
શું નહીં લે, ખાલી લે. એના દિલમાં લઈને આયા હતા ધ્રુવીલભાઈને.
હા, ધ્રુવિલભાઈ મારા હાથમાં હશે ભાઈ.
હા, હાથમાં લઈને આયા હતા.
હા, અને તમને હવે બહાર જઈને કહીએ હવે નાસ્તો ક્યાં કરવા જઈએ છે, તમને ખબર જ છે. તમને બતાવ્યા વગર ઢોકળા બી ખાઈ લીધા અને ફાફડા કરાયા છે, એની બી તૈયારી છે હવે. અને એક જલેબી. આ ચપાચટ થઈ ગયા, એટલી ભૂખ લાગી હતી ગાઈસ. હજુ હાથ બી નહીં સાફ કરે, હાથ બી ચપાચટ થઈ ગયા જો.
આ જો આવી ગયો આપણો બંકો, ફાફડા લઈને આવી ગયો હો.
ફાફડા જલેબી લઈ.
એની ગરમ ગરમ ફાફડા જલેબી.
વાહ વાહ
શું કેવું ભાઈ?
વાહ બંકા વાહ.
બસ જુઓ ને, ફાફડા જલેબી આ.
આ કોઈ કે 40 રૂપિયાની જલેબી, બે દાણા લે.
એ બી ઘીવાળી. નીલેભાઈ, તીર્થભાઈ ગાડી ચા. નીલેભાઈ, કેવો રહ્યો એક્સપિરિયન્સ આજનો?
બસ જોરદાર, એકદમ કાચા.
અને આપણો વ્યૂ.
તો ગાઈઝ, આ સવારનો માહોલ છે અને આપણે અત્યારે ધ્રુવિલના ઘર તરફ જઈ રહ્યા છે, કેમ કે કાલે એક આપણે રીલ શૂટ કરી હતી, એનું એડિટિંગ થોડું બાકી છે, તો ત્યાં જઈને તમને મળું. આપણે ધ્રુવિલના ઘરે આવી ચૂક્યા છે. કેવું ધ્રુવિલભાઈ, સવારની ઊંઘ પૂરી થઈ?
હા, બોલા ના ભાઈ. એટલે ઊંઘ પૂરી થઈ. કેટલા વાગ્યા જોવો ના, 1:19 થઈ ગયા. ઊંઘ પૂરી થઈ ગઈ કમ્પ્લીટ. હવે પાછું એડિટિંગ કરવા બેસી ગયા. જુઓ, બતાવો ગાઈસ ને બતાવો.
ફૂલ એડિટિંગ ચાલુ છે ગાઈઝ.
જુઓ, કમ્પ્લીટ એડિટિંગ પતી ગયું. આજનો વ્લોગ હવે મસ્ત અપલોડ થઈ જશે. અપલોડ થઈ જાય બસ, હવે થોડીક વાર અપલોડ થઈ જાય એટલે આપણા પાર્થિયાન ઘરે જઈએ. પાર્થિયાન ઊંઘ પૂરી થઈ ગઈ હશે ને?
હા, અને હવે તમે કપડાં બપડા બદલી દો, પછી પાર્થિયાને ઘરે જઈએ.
હવે આપણે કપડાં ચેન્જ કરી લઈએ, પછી કપડાં બદલી દઈએ, પછી આપણા સાહેબના ત્યાં ફટાકડા સ્ટોલે જઈએ, પછી ત્યાં જઈને બધું સેટઅપ કરીએ, મળીએ.
બરોબર છે. હા ગાઈઝ, કપડાં બદલી દીધા છે અને હવે આપણે પાર્થભાઈના ઘરે જવા નીકળીએ છીએ.
હજી ઊંઘ પૂરી નહીં એટલે મજબૂત મોઢું જવું પડે એવું છે.
જોઈ શકો છો તમે, ટ્રાન્ઝેક્શન શું કહેવાય આના, ટ્રાન્સફોર્મેશન કહેવાય ને.
હા,
રહી ગયું ભાઈ.
ઘડિયાળ પહેરવા રહી ગઈ. તમે ટાઈમ છે રીતે જોશો, વાંધો નહીં ભાઈ, ચાલશે. જો 1:33 થઈ ગઈ. હવે આપણે પાર્થેન ત્યાં જઈએ, બંકાન ત્યાં. જો એ હુઈ ગયો હોય તો એને ઉઠાડીએ અને ના ઉઠી ગયો હોય તો એને લઈ જઈએ આપણા ફટાકડાના સ્ટોલે. પછી ત્યાં જઈને લવારીઓ કરીએ. મળીએ આપણે ત્યાં જઈને.
ચલો ગાઈસ.
લે હાલો.
ભારત માતા કી.
ચલો, આપણા સાહેબ ના ત્યાં આવી ગયા. કેવું આ સારું ના?
ફટાકડા અને આ ઉત્તર સંડાના સ્પેશિયલ મઠિયા.
લાવ, ખાવા માંડું.
ભાઈ, તળવા પડે, એમને એમ ના ખવાય.
ચાલે લે, બંકા ગમે તેમ ખાય. ક્યાં જા ભાઈ? ક્યાં જા? ક્યાં જા?
આવું ભાઈ, સોડા લઈને આવું.
કેમ?
બસ, માહોલ મસ્ત છે.
અને ગરમી બહુ હોય એટલે હવે સોડા પી લઈએ. જા, લેતો હોય સોડા લેતો હોય.
આવ્યો.
લાવ્યો મારો બંકો. ગરમી ગજબ હોય એટલે સોડા લઈને આવ્યો. અને આટલી બધી વાર ચમ લાગી મારા ભાઈ?
એકચ્યુઅલીમાં હું ક્યાંક બીજો જતો રહ્યો હતો, પછી યાદ આવ્યું ક્યાંક જવાનું હતું અને રાહ જોતા હતા આપણે.
આ અને ક્યાંક જતો રહ્યો. કાઢો ભાઈ, આ કઈ સોડા લાવે ભાઈ?
આ શું લાવે?
એક હશે સિંગ વાળી હશે, બીજી હશે
સામાન કઈ છે તને?
અરે તારી હે.
મને નહીં ખબર, મને નામ જ નહીં ખબર.
અરે મારી મસાલા સિંગ.
ખાલી હું સોડા લઈને આવ્યો.
અચ્છા, સિંગ અંદર જ નાખી નાલી એમ ને? ઓકે, ચલો પી લઈએ તાર સોડા.
હવ.
ચલો મિત્રો, આપણા આવા સાહેબના સ્ટોલેથી નીકળીએ, બધા છૂટા પડીએ. શું કેવું ભાઈ? હેડો મળીએ રાતે, મળો ભાઈ.
મળીએ.
ચોક્કસ.
લે હેડો ભાઈ, તમે ક્યાં જાઓ હવે?
હા, આપણા આદરજ જઈએ છે, આજ ગરબો છે ને એટલે રિયા પટેલ આવવાની છે.
હા, તો તમે પ્રસંગ પતાવો, બધું પતાવો, પછી આપણે રાતે મળીએ, બરાબર ને?
ઓકે.
અહીંયા થોડું સેટઅપ કરી દઈએ બધું, મળીએ. તો મિત્રો, તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much watching, bye.